વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં બસો દસ ગામોમાં પશુ મોબાઈલ દવાખાનાની સેવા કાર્યરત છે, ત્યારે જિલ્લા કલેક્ટરે વધુ બે મોબાઈલ પશુ દવાખાનાનું લોકાર્પણ કર્યું હતું. સરહદી બનાસકાંઠા જિલ્લામાં ઓગણીસ જેટલા મોબાઈલ પશુ દવાખાના બસો દસ ગામોમાં સેવા આપી રહ્યા છે, ત્યારે જિલ્લાના છેવાડાના બે તાલુકા વાવ અને સુઈ ગામમાં આજથી વધુ બે મોબાઈલ પશુ દવાખાના શરૂ કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર અને ડીડીઓએ લીલી ઝંડી આપીને બે મોબાઈલ પશુ દવાખાનાને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લામાં બે નવા મોબાઈલ પશુ દવાખાના શરૂ કરાતા બસો એકત્રીસ ગામોના પશુપાલકોના પશુઓને નિઃશુલ્ક સારવાર મળશે.
બનાસકાંઠા જિલ્લામાં આજે બે નવા મોબાઈલ પશુ દવાખાનાઓનું શરૂઆત કરવામાં આવી છે. જિલ્લામાં અત્યાર સુધી ઓગણીસ પશુ દવાખાના બસો દસ ગામોમાં સેવા આપી રહ્યા હતા. આજે એક સુઈગામ તાલુકામાં અને એક વાવ તાલુકામાં બે વાહન નવા શરૂ કરીએ છીએ, જેથી આ સંખ્યા જે છે બસો એકત્રીસ ગામોમાં થઈ જશે. એની અંદર એક વેટરનરી ઓફિસર અને એક ડ્રાઈવર છે, જે લોકો વન નાઇન સિક્સ ટુ ઉપર કોઈનું કોલ આવે ઓગણીસ બાસઠ ઉપર, ત્યારે ગામમાં જઈ જે રીતે એકસો આઠની સેવા છે એ જ પ્રકારે ગામની અંદર પશુ સેવા આપવાની કામગીરી કરશે.
ધોલેરા ખાતે સેમિકન્ડક્ટર પ્લાન્ટનું વડાપ્રધાન NarendraModi ના હસ્તે વર્ચ્યુઅલી ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમને સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે